જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલના સિલેબસ પ્રમાણે ટોપિક વાઇઝ ઇતિહાસના સિંધુ ખીણની સંસ્કૃતિના પચાસ પ્રશ્નોની વાત કરવાના છે. તો વિડીયો પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને ખાસ મિત્રોને શેર કરજો. કુલ પચાસ પ્રશ્નો રહેશે, બરોબર? પચાસમાંથી તમારે ચાલીસથી પિસ્તાલીસ પ્રશ્નો સાચા પડવા જોઈએ તો તમારી તૈયારી બેસ્ટ ગણાય, બરોબર? આ પચાસ પ્રશ્નો વિધાનવાળા, જોડકા અને ફેક્ટ બેઝ રહેશે. ઓકે, ચાલો તો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઇતિહાસ, સિંધુ ખીણની સભ્યતા. ઓકે, પચાસ પ્રશ્નો રહેશે. પહેલો પ્રશ્ન છે કે સિંધુ ખીણની સંસ્કૃતિના સંદર્ભમાં લગતા નીચેના વિધાનોને ધ્યાનમાં લો. ઓકે, તેમાં પહેલું છે કે ભારત અને પાકિસ્તાનમાં આ સંસ્કૃતિનો વિકાસ સામૂહિક રીતે થયો હતો. બીજું છે કે આ પ્રદેશમાં નૂતનકાલીન નૂતન પાષાણકાલીન ગામોની શરૂઆત મહેરગઢના નૂતન પાષાણ સ્થળ પર ઈસવીસન સાત હજારની આસપાસ થઈ હતી. ત્રીજું છે કે હડપ્પન સંસ્કૃતિ બે તબક્કામાં વહેંચાયેલી છે. તો આમાં જવાબ કયો રહેશે? તો આમાં પહેલું સાચું છે, બીજું સાચું છે, ત્રીજું ખોટું છે. તો આમાં જવાબ રહેશે એક અને બે. ઓકે, તમને પ્રશ્ન જોઈને જવાબ આવડી જતો હોય તમે સાઈડમાં ટીક કરી લેજો. ઓકે, બીજો પ્રશ્ન છે કે સિંધુ ખીણની સંસ્કૃતિના વિસ્તાર સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો એમાં છે કે ઉત્તરમાં જે તે જમ્મુ કાશ્મીર માંડા સુધી વિસ્તરાયેલું હતું, દક્ષિણમાં તે નર્મદાના મુખ સુધી વિસ્તરાયેલું હતું, પશ્ચિમમાં તે બલુચિસ્તાનના મકરાન સુધી વિસ્તરાયેલું હતું અને પૂર્વમાં તે ગંગા ખીણ સુધી વિસ્તરાયેલું હતું. તો આમાં પેલું એક સાચું છે, બીજું સાચું છે, ત્રીજું સાચું છે અને ચોથું ખોટું છે, એટલે જવાબ આવશે બી, બરાબર? ત્રીજો પ્રશ્ન છે કે હડપ્પન સંસ્કૃતિના ખોદકામમાં મળેલા અવશેષોના આધારે કયા વિધાન સાચા નથી? જો અહીંયા ખાસ જોવાનું છે, સાચા છે નથી. ઓકે, તમામ પ્રકારના બાંધકામો માટે એક કદની ઈંટનો ઉપયોગ થયો હતો, સાચું. મુખ્યત્વે તમામ મકાનો એક જ માળના જ બનાવવામાં આવતા હતા, આ એ સાચું. મુખ્ય રસ્તાઓ સરેરાશ દસ મીટર પહોળા હતા, તો આ ખોટું છે. ઓકે, તો જવાબ આવશે એ. ત્યાર પછી અને પ્રશ્ન જોઈએ કે હડપ્પન સંસ્કૃતિમાં ઊંચા ઓટલા પર સ્થિત ઉપરના ભાગને ગઢ કહેવામાં આવતું હતું, આ ભાગમાં શું સામેલ ન હતું? ઓકે, તો આમાં છે જાહેર મકાન, પછી અન્નનો ભંડાર, જાહેર મકાન સામેલ ન હતું, અન્નનો ભંડાર, ત્યાર પછી છે ડોકયાર્ડ, તો કે હા હતું, ત્યાર પછી કારખાનાઓ નહીં અને મજૂરના ઘર, એટલે ત્રણ અને પાંચ, બરાબર? જવાબ બી આવશે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું વિધાન હડપ્પન શહેરોની વિશેષતાઓમાંનું એક ન હતું? ઓકે, એક હતું એક ન હતું, આ ખાસ જોવાનું છે. તો કે શહેરોમાં ઘરો સામાન્ય રીતે બે કે ત્રણ માળના હતા, તો આ જ આવશે. ઓકે, જવાબ એ આવશે. ત્યાર પછી છે છઠ્ઠો પ્રશ્ન કે હડપ્પન સંસ્કૃતિના સ્થળોમાં બાંધવામાં આવેલ રસ્તાઓ સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો કે મુખ્ય રસ્તા લગભગ દસ મીટર પહોળા હતા. ઓકે, હડપ્પન સંસ્કૃતિ તો એ પણ સાચું. રસ્તાની બંને બાજુએ મકાનો બાંધવામાં આવ્યા હતા, તો એ પણ સાચું. ઘરોની ગટર ગટર રસ્તાઓની ગટરોને મળતી હતી, આ સાચું. મુખ્ય રસ્તાને જનપથ કહેવાતો, આ ખોટું છે. ઓકે, એટલે બી આવશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન કે હડપ્પન શહેરી યોજનાનું સૌથી મહત્વપૂર્ણ સ્થળ વિશાળ સ્નાનાગાર હતું, આ અંગે કયું વિધાન સાચું નથી? ઓકે, તો તે મોહેંજો-દડો અને ધોળાવીરામાં આવેલું છે, તો પેલું આ જ એ જ આવશે. ઓકે, હવે આઠમું જોઈએ કે મોહેંજો-દડોની સૌથી મોટી ઇમારત અનાજ ભરવાના કોઠારો હતા, જે અનાજનો સંગ્રહ કરવા માટેનો ભંડાર હતો. તેના સંબંધમાં નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો તે પિસ્તાલીસ પોઈન્ટ એકોતેર મીટર લાંબુ અને પંદર પોઈન્ટ ત્રેવીસ મીટર પહોળું હતું. તેનું તળિયું અંદાજે આઠસો આડત્રીસ પોઈન્ટ એક હજાર પચીસ ચોરસ મીટર હતું. મોહેંજો-દડો ઉપરાંત હડપ્પામાંથી પણ અનાજના ભંડારો મળી આવ્યા છે. ઉપરોક્ત વિધાનો સાચા, કયા વિધાનો સાચા છે? તો એક અને બે, બે અને ત્રણ, તો એમાં આવશે પેલું, બીજું, ત્રીજું, ત્રણેય સાચા છે એટલે સી આવશે. ઓકે, પછી મોહેંજો-દડોમાં નગર યોજના સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો મોહેંજો-દડો એક બિન આયોજિત શહેર હતું જેનું એક વિભાજિત માળખું હતું, તો કે હા. મોહેંજો-દડોના ઘર બહુમાળી ન હતા, એટલે બે આવશે. ઓકે, એક અને બે બંને ઓકે સાચા નથી, એટલે આ બંને ખોટા છે. ઓકે, ત્યાર પછી નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો કે મોહેંજો-દડો, હડપ્પા, રોપડ અને કાલીબંગાન સિંધુ ખીણની સંસ્કૃતિના મુખ્ય સ્થળો હતા. બરોબર, તો આમાં શું આવશે? તો આ ખોટું છે. મોહેંજો-દડો, હડપ્પા, રોપડ અને કાલીબંગાન સિંધુ ખીણ સંસ્કૃતિના મુખ્ય સ્થળો હતા અને એ પૂછ્યું છે કે ઉપરોક્ત કયું વિધાન સાચું નથી. ઓકે, તો આ સાચું નથી. ત્યાર પછી કે હડપ્પાના લોકોએ રસ્તાઓ અને ગટરના જોડાણ સાથે આયોજિત શહેરોનો વિકાસ કર્યો હતો, તો કે ખોટું. હડપ્પાના લોકોને ધાતુના ઉપયોગનું યોગ્ય જ્ઞાન ન હતું. ભાઈ આમાં આપણને સાચું નથી એમ પૂછ્યું છે. જો આમાં બહુ કન્ફ્યુઝન થાય છે. ઉપરોક્તમાંથી કયું વિધાન સાચું નથી, એટલે ખોટું કયું છે એ આપણે જોવાનું છે. તો આમાં માત્ર ત્રણ જ આવશે કે હડપ્પાના લોકોને ધાતુના ઉપયોગનું યોગ્ય જ્ઞાન ન હતું, એટલે આ આવશે. ઓકે, આ બંને તો સાચા છે, આ એક ખોટું છે. પરીક્ષામાં પણ આવું જ થાય એટલે ખાસ ધ્યાન આપજો. પછી કે હડપ્પન સંસ્કૃતિના સ્થળો પૈકી નીચેનામાંથી કયું સ્થળ સિંધ પ્રદેશમાં આવેલું છે? ઓકે, તો સિંધ પ્રદેશમાં હડપ્પા તો કે ના, મોહેંજો-દડો તો હા, ચન્હુદડો ના, ચન્હુદડો આવશે યસ, હડપ્પા નહીં આવે, મોહેંજો-દડો આવશે, ચન્હુદડો આવશે, સુરકોટડા નહીં આવે, એટલે બે ને ત્રણ આવશે. બરોબર, બે અને ત્રણ. બારમો પ્રશ્ન જોઈએ કે મોહેંજો-દડો સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તેનો અર્થ મૃતકોનો ટેકરો થાય છે. તે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલું છે. ડોકયાર્ડ મોહેંજો-દડોની સૌથી મોટી વિશેષતા છે અને મોહેંજો-દડોના નીચલા શહેરમાં રહેણાંક મકાનોના પુરાવા મળે છે. કયા વિધાન સાચા છે? હવે આવડતો હોય ફટાફટ કોમેન્ટ કરો અને કાંઈ પણ વિડીયોમાં ભૂલ હોય તો તમારે કોમેન્ટ કરવાની છે, કેમ કે ભૂલ તો બધા થતી હોય, બરાબર. તો બારમામાં શું આવશે? તો એમાં આવશે પહેલું સાચું છે, બીજું સાચું છે, ત્રીજું ખોટું છે, ચોથું સાચું છે, એટલે એક, બે ને ચાર. યાદી વન અને યાદી ટુને યોગ્ય રીતે જોડો. તો એ હામું નેવાસા હામું મહારાષ્ટ્ર આવશે, પછી ઈસમપુર સામે કર્ણાટક આવશે, પછી ડીડવાના સામે રાજસ્થાન આવશે અને ગુડિયામ ગુફા સામું તમિલનાડુ, બરાબર, એટલે સી. નીચેનામાંથી કયા અવશેષો મોહેંજો-દડો નામની સાઇટ પરથી પ્રાપ્ત થયા હતા? તો આમાં શું આવશે? તો કે વિશાળ રહેણાંક પરિસર, યસ. સાતસો કુવાઓના પુરાવા, સાચું. કાંસ્ય નૃત્યાંગના નૃત્યાંગનાની પ્રતિમા, સાચું. જૈસપર રત્નોનો એક પ્રકાર, ખોટું. એક, બે ને ત્રણ, બરાબર. દરેક ઘરનું પોતાનું બાથરૂમ ઈંટોથી બનેલું હતું, જેની ગટર દિવાલ દ્વારા શેરીની ગટર સાથે જોડાયેલી હતી. કેટલાક ઘરોમાં બીજા માળે અથવા છત સુધી પહોંચવા માટે બાંધવામાં આવેલી સીડીઓના અવશેષો મળી આવ્યા છે. કેવો પ્રશ્ન મોટો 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 લાંબો કર્યો છે, આમાં તમારો ટાઈમ જતો રહે, એટલે વાંચેલું હોય છે એટલે ફટનારો જવાબ આવડી જશે, બરાબર. તો આમાં શું આવશે? તો આમાં આવશે મોહેંજો-દડો, કે મોહેંજો-દડોમાં બાથરૂમ છે ઈંટોથી બનેલું હતું, જેની ગટર દિવાલ દ્વારા શેરીની ગટર સાથે જોડાયેલી હતી, એવું આવે એટલે મોહેંજો-દડો ટીક કરી દેવાનું, બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન છે કે ધોળાવીરામાં વિશિષ્ટ વિશેષતા શું છે જે અન્ય કોઈ હડપ્પન સ્થળોમાં જોવા મળતી નથી? તો નગરનું ત્રિસ્તરીય વિભાજન, બરાબર. હડપ્પી સ્થળ કાલીબંગાન સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો કાલીબંગાન રાજસ્થાન ખેડાયેલા ખેતરો પુરાવા મળ્યા છે જે પ્રારંભિક હડપ્પન સ્થળ સાથે જોડ સંકળાયેલા છે. બનાવલી સિવાય કાલીબંગાન જે એ બીજું સ્થાન છે જ્યાંથી બે સાંસ્કૃતિક તબક્કાના પુરાવા મળ્યા છે. તો આમાં આવશે એક પણ નહીં, બરાબર.
પરિપક્વ હડપ્પન સ્થળોને ઓળખો. તો હડપ્પા, મોહેજોદડો અને ચન્હુદડો, બનાવલી, કાલીબંગાન, મોહેજોદડો, લોથલ, હડપ્પા, ચન્હુદડો, લોથલ, કાલીબંગાન અને બનાવલી. બરોબર, તો આવશે બધા જ અઢારમામાં ડી. બરોબર, અટપટા પ્રશ્ન હશે ફેક્ટ બે પરીક્ષામાં, એટલે ખાસ રીડિંગ કરજો અને ધ્યાન આપજો. નીચેનામાંથી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? બરોબર, આ છે નથી ખાસ જોવાનું છે આપણે. સુરકોટડા તો ગુજરાત, ચન્હુદડો સિંધ. પછી આવી રીતના ચાર આપણને જોડકા આપેલા છે. તો આમાં શું પૂછ્યું કે કઈ યોગ્ય જોડ નથી. બરોબર, ચારે ચાર જોડ સામે સામે આપેલી છે, સ્થાન અને સ્થળ, તો કયું ખોટું છે એ જોવાનું છે આપણે. તો ધોળાવીરા છે રાજસ્થાન, તો આ ખોટું આવશે. ઓકે, ડી જવાબ આવશે આમાં. પછી છે આપેલ જોડીમાંથી કોડના આધારે ખોટી જોડી જોડીઓ પસંદ કરો. ઓકે, આપણને બધા આવડતા હોય એટલે આવડી જાય. ઓકે, તો રાખીગઢી સિંધ, મહેરગઢ રાજસ્થાન, કાલીબંગાન બલુચિસ્તાન, મને લાગે બધા ખોટા જ છે. અનુદડો રહી હરિયાણા, તો આમાં આવશે ડી. ઓકે, બધા ખોટા છે. ખોટી જોડી આપણે પસંદ કરવાની છે. તો અહીંયા રાજસ્થાન આવે, કાલીબંગાન, બરાબર, એટલે બધી જોડી ખોટી છે. એકવીસમાં છે હડપ્પન સ્થળોને લગતા નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. સોટુગાઈ સદુરના અફઘાનિસ્તાનમાં સ્થિત હતું. સોટુગાઈ લાલ રંગના લેપિસ લાજુલી પથ્થરો માટે પ્રખ્યાત હતું. આ એનસીઈઆરટીના પ્રશ્નો છે. લોથલ કાર્નિયલ માટે પ્રખ્યાત હતું અને ખેતડી પ્રદેશ રાજસ્થાનમાં આવેલું છે. ઉપરોક્તમાંથી કયું વિધાન સાચું નથી? સાચું નથી, સાચું છે, ખોટું નથી, ખોટું છે, એ રીતના ખાસ જોવાનું. ઓકે, તો આમાં આવશે માત્ર બે. ત્યાર પછી નીચેના નીચે આપેલ જોડીમાંથી સાચી જોડી પસંદ કરો. ઓકે, તો આમાં શું આવશે? એસ આર રાવ લોથલનું ઓગણીસો છેતાલીસમાં. ઓકે, તો આમાં આવશે માત્ર બે. બરાબર, ફટાફટ જવા દઈએ, વીડિયો મોટો થઈ જશે. હડપ્પન સંસ્કૃતિના સંદર્ભમાં નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો ત્રેવીસમાં આવશે હડપ્પીય લોકોને લોખંડનું જ્ઞાન હતું. બરાબર, જે જવાબ છે આપણો. હડપ્પન સંસ્કૃતિની કૃષિ ટેકનોલોજીના સંદર્ભમાં નીચેના વિધાનોને ધ્યાનમાં લો. તો આમાં આવશે કે ખેતરો ખેડવા માટે લોખંડનો હળવો હળનો ઉપયોગ થતો હતો. રાઈટ, એટલે માત્ર એક આવશે. પછી છે કે મેસોપોટેમિયામાંથી પ્રાપ્ત થયેલા લેખોના સંદર્ભમાં નીચેના વિધાનોને ધ્યાનમાં લો. તો આમાં આવશે અહીંના લખાણો દિલમુન, મગન અને મેલુહા વચ્ચેના પરસ્પર સંપર્કો વિશે માહિતી આપે છે અને મેલુહાની ઓળખ હડપ્પન પ્રદેશ સાથે કરવામાં આવી છે. તો એક અને બે બંને આવશે. છવ્વીસમો છે, નીચેનામાંથી કયું વિધાન હડપ્પીય લોકોના આર્થિક પરિદ્રશ્ય અંગે સાચું નથી? આમાં કે લોથલ ગુજરાતમાં ભરૂચ હીરાના વેપાર માટે પ્રખ્યાત હતું, આ આવશે. ઓકે, સાચું નથી એમ પૂછ્યું છે. ને હડપ્પી સંસ્કૃતિ હેઠળ થતા વેપારના સંદર્ભમાં નીચેના વિધાનોને ધ્યાનમાં લો. તો આમાં શું આવશે? તો ધાતુની મોહરનો ઉપયોગ વેપાર માટે થયો હતો, એટલે માત્ર બી આવશે. ઓકે, સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોમાં ખાદ્ય પદાર્થો તરીકે વપરાતી ખાદ્ય ચીજોની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તો આમાં શું આવશે? જવ અને ઘઉં, માંસ અને માછલી, જામફળ અને કેળા અને દાડમ અને કેળા. તો આમાં આવશે જવ અને ઘઉં, માંસ અને માછલી અને જામફળ અને કેળા, આ ત્રણેય આવશે. ઓકે, હડપ્પન સંસ્કૃતિમાં પશુપાલન અંગે કયું વિધાન સાચું છે? તો હડપ્પન લોકો બળદ, ભેંસ, ઘે બકરા અને ઘેટા પાળતા હતા, તો એ સાચું છે. ઓકે, ત્રીસમો પ્રશ્ન છે કે એક અને બે સાથે યોગ્ય રીતે જોડો. તો આમાં આવશે તાંબુ છે એ ગુજરાત, પછી સોનું છે કર્ણાટક, ટીન છે, વેઇટ વેઇટ તાંબુ છે એ આવશે રાજસ્થાન, પછી સોનું કર્ણાટક, પછી ટીન છે એ ગુજરાત અને કિંમતી પથ્થરો છે એ અફઘાનિસ્તાન. બરાબર, જવાબ એ આવશે. નીચેનામાંથી કયા વિસ્તાર શંખથી બનેલી વસ્તુઓના ઉત્પાદનમાં મુખ્ય કેન્દ્રો તરીકે પ્રચલિત હતા? તો આમાં આવશે નાગેશ્વર અને બાલાકોટ. બરાબર. પછી છે કે નીચેનામાંથી કયું વિધાન સિંધુ ખીણના રહેવાસીઓના દરિયાઈ વેપાર સાથે સંબંધિત નથી? નથી છે એ ખાસ જોવાનું છે આપણે. તો આ બત્રીસમાં આવશે મહોર અને વહાણનું ચિત્ર. ઓકે, હડપ્પન સંસ્કૃતિમાં હડપ્પન સભ્યતામાં કૃષિ સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો સિંધુ નદી નાઇલ નદી કરતાં સાચું. હડપ્પન સંસ્કૃતિમાં બે વર્ષમાં એકવાર પૂર આવતું હતું, રાઈટ. ગામને પૂરું પૂરથી બચાવવા માટે પાકી ઈંટોની દિવાલો, હા. હડપ્પન લોકો તેમના ઘઉં અને જવના પાકની લણણી એપ્રિલ મહિનામાં કરતા, સાચું. ડી આવશે, ચારે ચાર સાચા છે. ઓકે, પછી છે કે હડપ્પન સંસ્કૃતિમાં દફન વિધિ સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો આમાં શું આવશે? તો અહીં અગ્નિ સંસ્કાર દરમિયાન મૃતકોને કબરોમાં દફનાવવામાં આવતા હતા. ઓકે, સાચું, માત્ર એક આવશે.
નીચેનામાંથી કયું વિધાન હડપ્પન સંસ્કૃતિના સંદર્ભમાં સાચું નથી? નથી પૂછ્યું છે. તો આમાં છે રાખીગઢીમાં મંદિરના પુરાવા મળ્યા છે, જે ખોટું છે. ઓકે, એટલે સી આવશે આમાં. પછી છે કે હડપ્પન સંસ્કૃતિમાં પ્રચલિત વસ્ત્રો સંબંધિત નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. ઓકે, તો છત્રીસમાં શું આવશે? કે સ્ત્રીઓ ટૂંકા ઘાઘરા પહેરતી હતી જે કમર બંધથી બંધાયેલી હતી, સાચું. કોટન અને વુલન બંને પ્રકારના કાપડના કપડાં પહેરવામાં આવતા હતા, સાચું. અને આભૂષણોનો ઉપયોગ માત્ર મહિલાઓ જ કરતી, આ ખોટું. એક અને બે આવશે. પછી સાડત્રીસમો પ્રશ્ન, સિંધુ ખીણના પુરુષ દેવતા વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. ઓકે, તો આમાં શું આવશે? તો ત્રણે ત્રણ સાચા છે. તેના પર માથા પર ત્રણ શિંગડા છે, સાચું. પદ્માસન મુદ્રામાં બેઠા છે, સાચું. મોહર પર ચિત્રિત દેવતાને પશુપતિનાથ તરીકે વર્ણવવામાં આવતા, ત્રણે ત્રણ આવશે. ઓકે, વિધાન એક, આડત્રીસમો પ્રશ્ન છે. વિધાન એક છે કે સિંધુ પ્રદેશના લોકો વૃક્ષોની પૂજા કરતા હતા, કારણ આર એક મોહર ઉપર પીપળાના ઝાડની ડાળીઓ વચ્ચે બેઠેલા દેવતા દર્શાવવામાં આવ્યા છે. તો આડત્રીસમાં શું આવશે? તો આડત્રીસમાં આવશે કે એ અને આર બંને સાચા છે, આર એ એની સાચી સમજૂતી છે. ઓકે, જો આ પ્રશ્ન ખાસ સમજજો, આવવાની શક્યતા ફૂલ છે. પ્રશ્ન સમજવો પડશે પછી જવાબ આવડશે. ઓગણચાલીસમો પ્રશ્ન જોઈએ કે હડપ્પન સંસ્કૃતિમાં હસ્તકલા અને તકનીકી જ્ઞાન સંબંધિત નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. હડપ્પન લોકો બલુચિસ્તાનને તાંબાની આયાત કરતા હતા, તો કે ખોટું. હજારીબાગ અને બસ્તરમાં કેટલીક જૂની તાંબાની ખાણો અસ્તિત્વમાં હતી, સાચું. હડપ્પન સમાજમાં કારીગરોમાં કંસારા, ખોટું, એટલે માત્ર એક જ આવશે, માત્ર બે, બરોબર, એ આવશે જવાબ. પછી કે શિલ્પકલા સંબંધિત કયું વિધાન સાચું નથી? ઓકે, તો સુરકોટડા સંપૂર્ણ રીતે શિલ્પના કામ સાથે સંકળાયેલું નથી. શિલ્પકલામાં મણકા ધાતુનો ધાતુકામનો સમાવેશ થાય છે. મણકા બનાવવામાં સેલખડીનો ઉપયોગ થતો હતો, એક પણ નહીં આવશે. ઓકે, એકતાલીસમો પ્રશ્ન જોઈએ કે હડપ્પન સંસ્કૃતિની લિપિ સંબંધિત નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. તો હડપ્પન લિપિનો સૌથી જૂનો નમૂનો ઈસવીસન અઢારસો ત્રેપનમાં, સાચું. હડપ્પન સંસ્કૃતિ લિપિ વર્ષ ઓગણીસો ને ત્રેવીસમાં પ્રકાશમાં આવી, સાચું. હડપ્પન લિપિ સંપૂર્ણપણે સુમેરિયન ભાષા, ખોટું. અને તે એક ભાવાત્મક ભાવચિત્રાત્મક લિપિ છે, તો સાચું. એક, બે અને ચાર આવશે. ત્યાર પછી છે કે નીચેનામાંથી કયું વિધાન હડપ્પન સંસ્કૃતિના સંદર્ભમાં સાચું નથી? તો કાચાની નાટકીયનો પોશાક ઉત્તમ છે, આ આવશે. ઓકે, બી. ત્યાર પછીનો પ્રશ્ન છે કે હડપ્પન માટીકામ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. તો હડપ્પાના લોકો કુંભારના ચાકડાનો ઉપયોગ કરીને માટીના વાસણો બનાવતા હતા. હડપ્પાના માટીના વાસણો વસ્તુ પર વર્તુળો અથવા વૃક્ષોના આકાર જોવા મળે છે અને હડપ્પાની કોઈ પણ માટીની વસ્તુ પર માનવ આકૃતિના પુરાવા મળ્યા નથી. તો આમાં શું આવશે? તો પહેલું અને બીજું સાચું છે, ત્રીજું ખોટું છે. ઓકે, હડપ્પન સંસ્કૃતિના પતન અંગે નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. તો હડપ્પન સંસ્કૃતિ લગભગ બે હજાર વર્ષ સુધી ટકી રહી હતી, ખોટું. હડપ્પન સંસ્કૃતિના ઈસવીસન પંદરસો આસપાસ પતન થઈ ગઈ, સાચું. અને આ સંસ્કૃતિનું પતનનું મુખ્ય કારણ પર્યાવરણ પરિવર્તન છે, સાચું. બે અને ત્રણ, બરાબર. હડપ્પન સંસ્કૃતિના પતન અંગે વિવિધ વિદ્વાનો દ્વારા વ્યક્ત કરાયેલા મંતવ્યોમાંથી કયો મત સાચો કયો મત સાચો નથી? ઓકે, તો રોમ સાથેના વેપારમાં ઘટાડો થવાને કારણે તેનું પતન થયું હતું, જે ખોટું છે. ઓકે, બાકી આ બધા પતન માટેના મંતવ્ય સાચા છે. વિધાન એ, મોહેંજો-દડો અને હડપ્પા હવે લુપ્ત થઈ ગયા છે, કારણ આર છે તેઓ ખોદકામ દરમિયાન જાહેર થયા હતા. ઓકે, તો જવાબ આવશે એ અને આર બંને સાચા છે, પરંતુ આર છે એ એની સાચી સમજૂતી નથી. ઓકે, સુડતાલીસમો પ્રશ્ન, નીચેના વિધાનો ધ્યાનમાં લ્યો. તો સિંધુ ખીણની સિંધુ સંસ્કૃતિનું ભારતનું ઉત્તરી બિંદુ માંડા છે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. સિંધુ સંસ્કૃતિનું ભારતનું પશ્ચિમી બિંદુ સિરક્રિક છે, જે ગુજરાતમાં આવેલું છે. સિંધુ સંસ્કૃતિનું ભારતનું પૂર્વીય બિંદુ આલમગીર આલમગીરપુર છે, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. સિંધુ ખીણની સિંધુ સંસ્કૃતિનું ભારતનું દક્ષિણી બિંદુ દૈમાબાદ છે, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. ઓકે, તો આમાં આવશે પેલું સાચું છે, ઓકે, બીજું ખોટું છે. પશ્ચિમીમાં અરુણાચલ પ્રદેશ આવશે ને, હા. અને સિંધુ સભ્યતાનું સિંધુ સંસ્કૃતિનું ભારતનું પૂર્વી બિંદુ આલમગીરપુર સાચું અને આ પણ સાચું, બરાબર. આ એક ખોટું છે, પશ્ચિમી બિંદુ પશ્ચિમી બિંદુ આવશે અરુણાચલ પ્રદેશનું આવશે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. હા, એ કોમેન્ટ કરો ભાઈ, પશ્ચિમી બિંદુ જે છે અરુણાચલ પ્રદેશનું એ કયું આવશે, એ ફટાફટ કમેન્ટ કરો. સુડતાલીસમો પ્રશ્નનો જવાબ. ઓકે, અડતાલીસ, સિંધુ સંસ્કૃતિની શોધ ભારતીય કલા પ્રવૃત્તિના ઇતિહાસને દૂરના ભૂતકાળ સુધી લઈ જાય છે. આ સંદર્ભે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો કે લોથલમાંથી મળેલ પકવેલી માટીની આકૃતિઓ શિલ્પના નમૂના બની રહે છે, સાચું. પકવેલી માટીમાંથી ઘડેલી આકૃતિ ઇજિપ્તના મમ્મીને મળતી આવે, સાચું. હડપ્પામાંથી પથ્થરના ધડ સાથે સામ્ય ધરાવતી આકૃતિના નમૂના મળી આવે, સાચું. એક બે ત્રણ આવશે. પછી નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. તો કે રોપડ, ઓકે, તો રોપડ આમાં આવશે યજ્ઞદત્ત શર્મા. પછી તો કે બનાવલી બનવાલી, તો બનવાલી આમાં આવશે આર એસ બિસ્ટ. પછી કાલીબંગાન આમાં આવશે અલ અમલાનંદ ઘોષ અને માંડા જેપી જોશી. ઓકે, એ આવશે.
અને ત્યારબાદ છે લાસ્ટ પ્રશ્ન, નીચેનામાંથી નીચેના વિધાનોમાંથી યોગ્ય વિધાન જણાવો. ઓકે, હાલો આનો પ્રશ્ન જવાબ તમારે આપવાનો છે કે સિંધુ સભ્યતાની લિપિ ભાવ ચિત્રાત્મક છે, જેને બેસ્ટ્રોફેડસ લિપિ પણ કહેવાય છે. મોહેંજો-દડોમાંથી ત્રણ મુખવાળા પશુપતિનાથની મૂર્તિ મળી આવી છે, જેની ચારેય બાજુ હાથી, ગેંડો, વાઘ અને બળદ બેઠેલા છે. ઓકે, તમારો જવાબ શું આવશે ફટાફટ કમેન્ટ કરજો. બરાબર, પચાસ પ્રશ્નો છે સિંધુ ખીણની સભ્યતાના. બરાબર, આ પાર્ટ વન છે. વીડિયો શેર કરજો, સારી લાઇક અને વ્યૂ આવશે તો આપણે નવા વીડિયો આના પર બનાવશું, જેથી તમને પ્રેક્ટિસ પણ થાય અને આવા નવા નવા પ્રશ્નો પણ તમને જોવા મળે. બરાબર, ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.